કાળઝાળ ગરમી અને બફારામાં અકળાતા લોકોને રાહત મળે તેવું મન બનાવતા મેઘરાજાએ વાગડથી શરૂઆત કર્યા પછી કચ્છના પાંચ તાલુકામાં હાજરી પુરાવી હતી અને રસ્તા પર પાણી વહી નીકળ્યા હતા. ગઢશીશા પટ્ટીના ડોણ, મોટી ભાડઈ, દરશડી, ગંગાપર, શેરડી વગેરે પંથકમાં જોરદાર વરસાદી ઝાપટું પડ્યું હતું. દ્વિચક્રી વાહનચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. બપોરે 3 વાગ્યે પડેલા વરસાદથી બચવા ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહેલા લોકોએ પિકઅપ બસ સ્ટેશન, છાપરા અને વૃક્ષોની ઓથ લીધી હતી. મેઘરાજાના આગમનથી વાતાવરણમાં ઠંડક આવી હતી. બીજી બાજુ પચ્છમના ખાવડા ખાતે પણ સાંજે 6:30 વાગ્યે 1 ઇંચ જેટલો વરસાદ થયો હોવાના અહેવાલ છે. પ્રતિનિધિ હીરાલાલભાઈ રાજદેએ જણાવ્યું હતું કે અગાઉ પણ 1 ઇંચ વરસાદ પડી જતા વાવણી કાર્ય ખેડૂતોએ ચાલુ કરી દીધું છે. વધુ 1 ઇંચ વરસાદ પડતા આનંદની લાગણી ફેલાઈ હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસર હતી. અબડાસા તાલુકાના રાતાતળાવ, નરેડી વિસ્તારમાં ભારે ઉકળાટ બાદ વરસાદી ઝાપટું પડ્યું હોવાનું કનુભાઈ બાવાજીએ જણાવ્યું હતું. વરસાદ પડતા પાણી વહી નીકળ્યા હતા. મુંદરામાં રાત્રે 9 વાગ્યે ચાલુ થયેલા વરસાદથી પાણી વહી નીકળ્યા હતા. પોણો કલાક સુધી મેઘમહેર અવિરત રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. મુંદરા આસપાસના ઝરપરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘમહેર થઈ છે. બીજી તરફ સુરજબારી સામખિયાળી માર્ગ પર પણ રાત્રે વરસાદ ચાલુ થયો હતો, જેમાં વાહનચાલકોને મુશ્કેલી પડી હતી.